આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
थ्री you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
મોરબી શહેરના ખાટકીવાસમાં જૂથ અથડામણમાં ફાયરિંગ થયા, બેનું મોત અને ચાર ઇજાગ્રસ્ત થયા. મોરબી શહેરમાં દિનદહાડે મારામારી અને ફાયરિંગ જેવી ઘટનાઓથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. મોરબી શહેરમાં રવિવારે ધોળા દિવસે ખાટકીવાસમાં વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જે માથાકૂટમાં સશસ્ત્ર અથડામણ થઈ ચૂકી હતી. આ અથડામણમાં બંદૂક વડે આડેધડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે લોકોના મોત નીપજ્યા, જ્યારે ચારથી વધુ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવ અંગે પોલીસને નોંધ કરીને આગળની તપાસ હાથ ધરી. મોરબીના ખાટકીવાસ વિસ્તારમાં બારસાખ રાજપૂત શેરીમાં રફીક અને મમુદાઢીના વચ્ચે જૂથ અથડામણ થઈ હતી, જેમાં ઘાતક હથિયારોથી સાથે બંને પક્ષ સામસામે ફાયરિંગ પણ થયા હતા. આ ઘટના આદિલ રફીકભાઈ માંડલિયા ઉંમર વર્ષ બત્રીસ વર્ષ અને ઇમરાન કાસમાણીનું મોત નીપજ્યું હતું, જ્યારે બંને યુવક મૃત અને અન્ય રફીકભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે સામા પક્ષે મમુદાઢી સહિતના ચાર લોકોને પણ જીવલેણ ઈજાઓ પહોંચી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને સ્થળ પર જ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ બનાવ અંગે વિગતો મેળવીને ફરિયાદ દાખલ કરવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી.
મોરબી ખાટકીવાસમાં બપોરના સમયે બાઇક નીકળવાની બાબતમાંથી રફીક મેમણ જે એક તરફે છે અને બીજી બાજુ રફીક મેમણના પરિવારજનોને એ અને સામે મમુ દાદીને એ પક્ષ, બંને વચ્ચે બાઇક નીકળવાની બાબતમાંથી માથાકૂટ થઈ. માથાકૂટ થઈ એમાંથી પછી સામ સામે મારામારી સુધી વાત પહોંચી અને એ દરમિયાન ફાયરિંગનો બનાવ બનેલ છે અને સામસામે તીક્ષ્ણ હથિયારથી પણ હુમલાનો બનાવ બનેલ છે.
ટોટલ સાહેબ, કેટલા ફાયરિંગ થયા હોવાની વાત છે ને કોઈ ડેથ થઈ ગઈ એવી વાત છે? કોણ ગુજરી ગયું આમાં કઈ?
હજી ફાયરિંગ કેટલા થયા એ બધી બાબતની તપાસ ચાલુ છે. હાલ જે સમાચાર મળ્યા છે એ રફીકભાઈ જે છે એમના પક્ષે એક વ્યક્તિ છે, એમનું મૃત્યુ થયું છે એવા સમાચાર મળ્યા છે હોસ્પિટલમાં, અને સામા પક્ષે જે છે એ પણ હોસ્પિટલમાં રિફર થયા છે અને ફરિયાદ લેવાની ને બાકીની જે કાર્યવાહી હાલ ચાલુ છે.
કેટલા ઇજાગ્રસ્ત? ઓકે.